સુરતના જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા એક જ દિવસમાં બે અંગદાન કરાતા વ્યક્તિઓને નવજીવન મળ્યું છે સુરત શહેર હાલ તરીકે ઓળખાઈ રહ્યું છે ત્યારે સુરતની જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા એક જ દિવસમાં બે વ્યક્તિઓના અંગદાન કરાતા એકસાથે સાથે આઠ વ્યક્તિઓને નવજીવન મળ્યું છે સુરતના પ્રજાપતિ પરિવાર અને કાચો પરિવાર દ્વારા કિડની લિવર તથા ચક્ષુઓનું દાન કરાયું હતું તો જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરત દ્વારા સત્યાવીસ અને અઠ્યાવીસ અંગદાન કરાયું હતું એમ્સ હોસ્પિટલમાંથી ડૉક્ટર હિતેશ ચિત્રોડા સાહેબ ડૉક્ટર મિલન સુજિત્રા સાહેબ ને ડૉક્ટર પરેશ લાડુર સરનો સંપર્ક થયો હતો એવું એ કહ્યું કે અમારે ત્યાં બ્રેન્ડેડ પેશન્ટ છે આ પાવો અને સમજાવો તો આ દર્દીઓના અંગદાન થઈ શકે એવું છે અમે અમારી ટીમના ફાઉન્ડર મેમ્બર પી એમ ગોંડલિયા ડૉક્ટર નિલેશ કાછડિયા અને સૌ ટીમ પહોંચી હતી પરિવારજનોને મળતા કાચા પરિવારના પંચાવન વર્ષીય મનુભાઈ જયરામભાઈ કાચા અને બીજા કિસ્સાના ઈલાબેન મનહરભાઈ પ્રજાપતિ જેઓ પિસ્તાલીસ વર્ષીય છે તેઓના પરિવારજનોને મળ્યા હતા તેઓએ અંગદાન માટેની સંમતિ આપી હતી અંગદાનની સંમતિ આપતા જ અમે સોટો નોટોમાં રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરી હતી અને આ બંને દર્દીઓના થકી કુલ આઠ લોકોને નવજીવન મળ્યું છે બંને દર્દીઓને એક એક કિડની એક એક લીવર અને બંને ચક્ષુઓનું દાન મળ્યું છે